એ એ મારા બાપા, એ એ એ એ
મારા દીકરા મને ખબર જ હતી આ ગાડી જ એવી રીતના હાંકતા હતા અફલકણા જેવા ઠોકાણા તારે રહ્યા ઠોકાણા. શું કરું? ઓય ઓય ઓય, ઊભો થા.
ઓ એટલે ધીમી હાંકતો હોય તો એટલે તને કહેવાય, તું ધીમી હાંકતો હોય તો
એટલે હું હું નથી હવે અહીંયા પડ્યો. ઓય ઓય
ઊભો થતો. ઓહો, ના ના, એ મને મારો પગ કાઢ પેલા, ઊભો રે.
ઓય ઓય,
પગ ને એટલે હાલ કાઢી નાખ પગ, પગ કાઢ, કાઢ પગ. પગ કાઢ તો, પગ કાઢ તો.
અલે
મને ઊભો રે, કાઢી.
ઊભો રે તું, મેક દે પેલા.
ગાડી કેમ ધીમી હાંકતો હોય તો
અરે મારો પગ, મારો પગ ઓલા પાછો જલ્દી.
લાનો પક્કા, આનો પગ લાનો પક્કા.
અલે મારો પગ લે.
લે જલ્દી લે લે, હેઠે છે હવે, હેઠે છે આયા જો તો. હે, એ મારા કાંઈ મારી ગાડીનો ખર્ચો લાવાલ
એટલે ઊભો રે તું, ઊભો રે ઘડીક, મને ઊભો થવા દે.
ઊભો થઈ જાય,
ઊભો કર મને.
મારી ગાડીનો ખર્ચો લાય.
ઊભો રે, પગ હરખો છે જોઈ લેવા દે પેલા.
એ હરખો છે આયા હામું ટાક ને ખાટલો નહીં મૂકો.
ખાટલો મૂકી દે,
આગો થાય તું, આગો જા, તું બોલતો નહીં વચમાં.
ખાટલો મૂકી દે કીધું ને.
ગાડીનો ખર્ચો લાય.
આજ પગ આવતું કેમ ખાટલો પકડું?
ઓ ખાટલો મૂકી એમ મેં મૂકી દીધો ગાડીનો ખર્ચો.
કેમ ખાટલો પકડાય? ક્યાં ગયું એ બધું આપી દે ગાય.
આયા આયા જો તો મારી ગાડીને
ખાટલો મૂકી દે તું પેલા.
આ લે મૂકી દીધો. અહીંયા જો, આ જો તો ગોબો પડી દીધો.
શું છે તારી ગાડી? ઊભો પડી ગયો.
હા, ગોબો પડી.
અહીંયા મારી ગાડીમાં જો ઊભો રે, આગો રે તો ભાઈબંધ તું.
જો આમ જો, આ ટાયરે લીટા પડી ગયા.
એ લીટા ની વળી ગયું એ જો ને મેગવીલ.
હા જો લીટા પાડી દીધા પણ
અહીંયા જો ગહાઈ ગયો, ભાંગી ગયો.
ઈ નહીં, આયા જો, આ આ ગાડી કોની ઉપર પડી છે?
આમ જો ટાયર
મારી ઉપર ગાડી પડી છે.
ઊભો રે.
તારી ઉપર ને તારી ગાડી ઉપર ગાડી પડી છે.
હા એમ બોલ.
આ ગાડી આ ભાંગી ગાડી છે. તારી ગાડી જો આમ આમ જો.
ગાડી ઉપર તો કઉ છું, ગાડી ઉપર પડી છે. ખર્ચો થઈ જાય.
તું મારો ખાટલો મૂકી દે.
હા લે મૂકી દીધો.
એક કામ કર, તું મારો દઈ દે, હું તારો દઈ દઉં.
હા હું એમને તું મારો દઈ દે, હું તારો દઈ દઉં.
તું મારો દઈ દે ને હું તારો દઈ દઉં.
લે મારી વાત
દઈ દે, તું મારો ખર્ચો દઈ દે.
તું મારો દઈ દે.
મારી વાત સાંભળો, એમ નહીં મેળ આવે. નાખ બે, નાખ નાખ બે, ઈ ખર્ચો નહીં આપે.
હે નાખું બે,
નાખ બે, મને ખબર છે આ
હું
આપી દે તું બે નાખું તો.
છે ને.
નાખતો નાખતો નાખતો.
નાખ બે, નાખ બે, બે નાખ.
ઓ બાબા, મારા વાળ હતા, ખમનીના વાળ હતા.
જો એક કિલ્લી વાર કાઢી કાઢી તારી. આ કેટલો ખર્ચાનો પૈસાનું પાણી આમાં કર્યું. આ એક જો કાઢી કાઢી નાખ નાખ. હવે આ ગાડીનું કામ કરો, ગાડીનું કરો, આ ભાંગી ગઈ.
તું મારો ખર્ચો દઈ દે હાલ અત્યારે ને અત્યારે.
જો
હા, તું મારો દઈ દે ને.
તું મારો દઈ દે, તું મારો દઈ દે, મારો ખર્ચો દઈ દે.
દે ભટકાડી હતી પેલા. મારી ભટકાડી હતી.
દઈ દે.
ઓય ઓય ઓય, મારી વાત સાંભળો.
શું છે બોલ.
તું છે ને આની ગાડીનો ખર્ચો દઈ દે, તું છે ને એની ગાડીનો ખર્ચો દઈ દે.
હા હા હાલ વાંધો નહીં. હા વાંધો નહીં, થઈ જાય.
થઈ જાય?
વીમામાં લઈ જવી છે.
સમજાણું?
ઓય વીમામાં લઈ જવી છે.
તારે વીમો?
હા મારે ફૂલ વીમો છે.
તારે
મારે હજી પૂરો થવામાં થોડીક વાર છે.
લે તો મને જો ને પણ વીમા વાળો મારો ભાઈબંધ છે તો
હે હે હાલ ને તો યાર.
બોલાય બોલાય કાંઈ.
હા બોલો. હા
આમને એમ રવા દેજો. નીકળ છે ને આ ઊભી કરશો તો નહીં મળે. રે હું હમણાં બોલાવું.
આઈને રેવા દે.
અરે બોલાવું હમણાં જો.
હા તો બોલો.
ભાઈ ભાઈ ઈ બધું આ જ કરે.
હા મારા બટન તોડી નાખ્યા, હું એને મારીશ નકર.
ના ના રે.
સારું હાલ કર ફોન થઈ જતો.
હાલો કેવરી, હાલો. આ કેવરી ને અવાજ નથી સંભળાતો. હું જાતા હું ન્યા.
હા જતો એને લેતો.
રે હું લેતા હું.
તારો ભાઈ બનો તો
નથી ઓળખતો. તારો ભાઈ બનતો તો
મેં એક જો તારો ભાઈ બનો છે.
મને એમ કે ઊભા કરવા આવ્યો તને ભાળી નહીં.
સારું આપણું કામ તો થઈ જાય ને.
આપણું કામ થવું જોઈએ જે હોય.
ઈ જે હોય હાલ
એટલે ખર્ચો તારે જ દેવાનો જો પછી એ હું તારો દઈશ, તારે મારો દેવાનો.
તારે દેવાનો છે ખર્ચો. હા હું તારો દઈશ ને, તું મારો ખર્ચો દઈશ ને પાછો.
હા હું દઈશ.
ઓલા આવશે કે નહીં આવે?
આવશે આવશે, ઘડીક વાત જો ને ભાઈ.
હવે એ તારો ભાઈબંધ હતો.
હું નથી ઓળખતો. આ જો આવી ગયો.
હા આવ્યા આવ્યા.
આ તો કોઈ બીજા ભાઈ નહીં હારે.
હા એ આ કોણ છે?
હા છે ઈ ભાઈ.
આ છે ભાઈ.
હા
ફોન જો.
કોણ ગાડી આપતી? હું આપતો હતો.
બે એક મારી છે સાહેબ, એક મારી કઈ
બે નહીં, હું એક આની બોલ ને.
બોલું છું રે, વારો તો આવે.
તારી આ. હા મારી આ છે.
કેમ કરતા ભટકાયા?
સાહેબ આમ જો, એને ખોબો પાડી દીધો મારો. આ ખોબો પાડી દીધો. હા ખોબો પાડી દીધો.
છે એવો ખોબો છે.
હેઠે કોઈ દી ગોબો ન પડે.
પડી ગયો ને ખોબો.
મારું જો મેગવેલ વાળી દીધું, પછી આ ટોપો ઘસી નાખ્યો, અહીંયા વાહે પંખો ભાંગી નાખ્યો.
બરોબર સાહેબ, પણ મારી આ મારી ગાડી ઉપર ગાડી ટાયર કોની ઉપર છે? જોવો તમે, ટાયર કોની ઉપર?
તારે શું થયા?
હવે હું તો ન્યા ઊભો થો આવડા ભટકાણા તે લે ઊભા કર્યા ખાય ખાય બાજતા હતા તો તને બોલાવા આવ્યો. કરો આનું કા કરો હવે.
લાયસન્સ છે બે આગળ?
હા મારી આગળ તો છે.
તારી આગળ છે?
ભાઈ મારે તો મારો ભાઈ
લાયસન્સ વગર ન મેળવે. હે?
એ પેલા મને કીધું આ કે મારી ગાડીનો વીમો છે, આ કે મારી ગાડીનો
મારી આગળ છે.
પણ વીમો પીયુસી બધું
વીમો છે, એટલે હું બોલાવા આવ્યો.
પણ તમે કાગળ કઈ લાવ્યા તો નથી.
જોઈશે.
તો
બધું અત્યારે ઓનલાઈન થાય, તમારે બુદ્ધિ ન હોય, અત્યારે બધું ડિજિટલ છે.
આમાં થઈ જાય. એ હાલો
હું હમણાં બધું મંગાવી દઉં, બરોબર? મારો હાથે વાંધો નહીં,
સાહેબ, મારું આધાર કાર્ડ એને આપો તો થઈ જાય એનું.
એનું ન થાય.
લાયસન્સ એની એના ભાઈ પાસે છે એમ કે છે.
એટલે તારું નથી, તારા ભાઈનું છે. ગાડી મારા ભાઈના નામે.
ફટકા હવે કેમ બધું સેટિંગ
આપણે એક કામ કરો ને, ફટકા એ એક લાગી મને કાઢ નાખવાનું મારી
થોડા ખાય.
પાંચસો હજાર આપી દઈશ વાપરવા.
હાલ વાંધો નહીં,
ખર્ચા પાણી
સારું.
ફટ પતાવો. આમાં થોડું ઘણું.
હાલો સેટિંગ કરી નાખ. હાલો પેલા બે પૈસા કાઢ દો.
કેટલા દિવસમાં પણ આવશે પૈસા તમે આપી?
પેલા પૈસા તો આપો.
કેટલા દેવાના ભાઈ?
થઈ જાય.
મારી આગળ નથી, તું દેજે ને આજ.
કરીને પાછી એ કેટલા કાઢો તમે?
નથી યાર કઈ.
એટલે ડેબે નો આવે પાછું મારે ગાડી લઈ લઈ, ધ્યાન રાખજે.
હા તો ફોન નંબર, આ તારો ફોન નંબર આપી દેજે ને મને, હો ને.
હા હું તને આપી એ હિસાબ કરી લેવા દે.
સારું સારું, કેટલા સાહેબ થાય?
છસો છસો આપો બે બારસો.
બે છસો છસો.
એ તો આ આવ્યો એટલે ઓછા કર્યા.
અને હું કઈ
એટલે ભાઈ તારે ક્યાં લાયસન્સ ને એવું કાંઈ નથી, વીમો થઈ જાય
બે હજાર થાય છે.
હા અમારી આગળ અત્યારે છે નહીં, થોડાક ઓછા રાખો ને.
ભાઈ. ભાઈ એમ
આ પોરાને દઈ દઉં, મારી પાસે છે. છે આપી દે આપી દો. ત્રણસો અમારા પાછા વધે.
એ તો છેલ્લે આવો તારે છેલ્લી ભારે લઈ લેજો.
યા ભાઈ એમ
ત્રણસો વધે છે હો સાહેબ અમારા.
છેલ્લી ભારે જ આવી જાય.
ભાઈ એમ તમારો થઈ
હાલો મારા કારીગરને બોલાવો, બરાબર?
તું યાદ રાખજો હો, યાદ રહેશે ને, મને નથી રહેતું.
જાય રોજ.
હું બધું યાદ રાખ.
હાલો તેણી એ બે ગાડી લઈ જવાની છે આપણે સર્વિસ સ્ટેશન આ રોડે થી.
હા બોલ ને, ક્યાંથી? રોડેથી?
હા એ હારું
હાલો આવ્યો. આવે છે? આવે
આવે જ છે.
એટલે એને નો વાર લાગે,
હે
એ બે જ મિનિટ, બે જ મિનિટ થાય.
ઈ માણા બહુ ઝડપી છે, બે મિનિટમાંથી પહોંચી જાય એવો માણા. હવે ઝડપી એ હાટું માણા રાખ્યો.
ગાડી ઊભી કરી નાખી.
હા આવે આવે.
ઊભી કરવી પડશે.
એ આવ્યો હો, ઊભી કરી દેવી.
હા ઊભી કરો, હાલો હાલો
હારું હાલો આ બે ગાડી લઈ બે ગાડી.
ઓય બાપા, પણ હજે મારી ગાડીને ફટકારો છો તું તો. લઈ લે ને
ભાઈ, પતાવો ને હવે, હાલો ને.
હાલો હાલે ભાઈ, આને દેવાની સાહેબ.
હા ને આપો.
હાલે સાહેબ. હું તો એક જ ગાડી લઈ જઈ ગઈ.
લે હાલ લે, હું એક લેવડો હાલ. અરે ભાઈ લે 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 ગાય ગાય.
હાલે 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 ભાઈ.
હાલો અમે ત્યાં મળવી.
વહેલા સતી થાય એમ હો.
હા ભાઈ ગા.
આ તમારી ગાડી કોણ લઈ જાય?
હા ગોબો ગોબો હારો ચલાવ્યો તો હું.
હા ઈ અમારા શેઠ લઈને આવે છે. અરે અમારા શેઠ લઈને આવે, પેલી મારા વાળી ગાડી લઈને આવો.
શાંતિ રાખ, શાંતિ રાખ.
હાલો
હાલ ચાલુ કર.
આ મારે કરવું પડશે.
આખો નુકસાની ગાડી લાગે.
અરે ભાઈ આને આવડે છે કે નહીં? હાંકને. અરે ભાઈ આગળ ભાઈ હાંકવા દો. કોને મૂકતો આવું? મૂકતો સાહેબ, હું અહીંયા બેઠો છું. લે લે
એટલે તું તો ઓલો નથી ગાડી ભટકાડી.
તે તું ઓલા નથી.
હવે આપણે બે ઈ જ છે, એ બધું જવા દે. આ બે દી બદલે આખું અઠવાડિયું થઈ ગયું.
હું એ જ કહું છું, હવે જાવું નથી ગાડી લેવા?
જાવું તો પડશે જ ને, ગાડી વગર નહીં આવે.
હે હા તો હાલ ઉભો થા. લે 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 ઓલા એ એ એ હા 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 ઈ જ છે, મળી ગયો.
હે લગ આ ઓલો નથી.
લે તમારી ગાડી ધોવામાં હતી.
એટલે અમારી ગાડીઓ ક્યાં ગઈ?
આલા વીમામાં હતી.
હવે ભાઈ ધોવામાં હતી.
ઓલા બે વીમા વાળા નતા? હા
એ તો બે લુક ખટિયા હતા, તમારો રોલ કરી ગયા.
હે.